ચાઈનીઝ દોરી બાદ કાચ પાયેલા દોરા પણ રાહદારીઓ અને વાહન ચાલકો તેમજ અબોલ પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે, જેના પગલે કાચ પાયેલા દોરાના વેચાણ ઉપર અને સાથે જ તેના ઉપયોગ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. અને આ પ્રતિબંધ એ હાઈકોર્ટની ટકોર બાદ પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. ગુજરાત હાઈકોર્ટે થોડા દિવસ પહેલા એ ટકોર કરી હતી અને ટકોર બાદ Ahmedabad Police એ પ્રકારે એક્શનમાં આવી કે Ahmedabad શહેરની અંદર જોવા જેવી થઈ ચૂકી છે. ચાઈનીઝ તુક્કલ, ચાઈનીઝ માંજા અને કાચના દોરાના વેચાણના 48 કેસો એ છેલ્લા 4થી 5 દિવસમાં કરવામાં આવ્યા. આ સાથે સાયબર ક્રાઇમ દ્વારા ઓનલાઈન ચાઈનીઝ દોરી તેમજ તુક્કલના વેચાણ અંગે વોચ પણ રાખવામાં આવી રહી છે. કેમ કે છેલ્લા કેટલાક સમયથી રાજ્યની અંદર અને ખાસ Ahmedabad શહેરની અંદર ચાઈનીઝ દોરી અને ચાઈનીઝ તુક્કલ જે છે તે ઓનલાઈન પ્લેટફોર્મ પર વેચવામાં આવતી હતી. જો કે હવે આ તમામ ઘટનાને લઈને ત્યાં પણ વોચ રાખવામાં આવી રહી છે. બીજી તરફ મકર સંક્રાંતિના તહેવારને હવે આડાએ ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બજારમાં ચાઈનીઝ દોરી, ચાઈનીઝ તુક્કલ વેચાણ કરતા વેપારીઓ સામે કાર્યવાહી તો કરવામાં આવી જ રહી છે, સાથે સાથે કાચ પાયેલા દોરા, ગ્લાસ કોટેડ દોરીનું વેચાણ કરતા વેપારીઓ સામે પણ પોલીસની કડક કાર્યવાહી થઈ રહી છે. હાઈકોર્ટની ટકોર બાદ પોલીસ એક્શન મોડમાં આવી અને ચાઈનીઝ તુક્કલ, ચાઈનીઝ માંજા અને કાચ પાયેલા દોરાના વેચાણ અંતર્ગત કુલ 48 કેસો કરવામાં આવ્યા છે. તો બીજી તરફ સાયબર ક્રાઇમ દ્વારા એ આખી વોચ રાખવામાં આવી રહી છે. અને હવે જ્યારે આખી આ ઘટનાને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ ગણતરીના દિવસો દરમિયાન પણ Ahmedabad શહેર પોલીસની કાર્યવાહી એ ખૂબ સતર્ક જોવા મળી રહી છે. હાઈકોર્ટની ટકોર બાદ Ahmedabad શહેર પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે કાર્યવાહી દરમિયાન મોડી રાત સુધી Ahmedabad શહેરની અંદર પોલીસનો એ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં Ahmedabad Police કમિશનર ઓફિસના કંટ્રોલ રૂમના ડીસીપી રીમા મુનશીએ જણાવ્યું હતું કે ગત 21 ડિસેમ્બરથી અત્યાર સુધીમાં કાર્યવાહી જે કરવામાં આવી છે, જેમાં ચાઈનીઝ તુક્કલ, ચાઈનીઝ માંજા અને કાચના દોરા બાબતે કેસો પણ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત કેટલાક લોકો દ્વારા ઓનલાઈન પણ આ ચાઈનીઝ દોરા અને તુક્કલનું જે વેચાણ કરવામાં આવી રહ્યું છે તેના ઉપર સતર્કતાના ભાગરૂપે સાયબર ક્રાઇમ વોચ રાખી રહી છે. ત્યારે 48 જેટલા કેસો એ Ahmedabad શહેરમાં કરવામાં આવ્યા છે, જેમાં 49 જેટલા શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની આ ડ્રાઈવ દરમિયાન 97 ચાઈનીઝ દોરીની રીલ, 3 ચરખા અને કુલ 27,980 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઉત્તરાયણના તહેવારને લઈને Ahmedabad શહેરની અંદર 15 ડીસીપી, 19 એસીપી, 86 પીઆઈનો બંદોબસ્ત એ જોવા મળશે.
291 પીએસઆઈ, 7840 જેટલા હેડ કોન્સ્ટેબલ અને 18 જેટલી એસઆરપીની કંપની એ બંદોબસ્તમાં તહેનાત રહેશે. એટલે કે Ahmedabad શહેરને એક અભેદ કિલ્લો પણ બની જાય તે પ્રકારનો બંદોબસ્ત એ Ahmedabad શહેરની અંદર જોવા મળવાનો છે. કેમ કે Ahmedabadની અંદર જે પ્રકારે ગેરકાયદેસર રીતે આ પ્રકારની વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે તે વેચાણ પણ અટકે અને કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ એ પ્રકારની ઘટના ન બને કે જેના કારણે અસામાજિક પ્રવૃત્તિઓ જે છે તે થતી જોવા મળે. જો કે આ તમામના ભાગરૂપે Ahmedabadની અંદર એક અભેદરૂપ કિલ્લો બને તે પ્રકારનો બંદોબસ્ત પણ જોવા મળવાનો છે. જો કે મહત્વનું છે કે ઉત્તરાયણના બાકીના દિવસો દરમિયાન પણ પોલીસની અલગ અલગ ટીમો એ શહેરના પતંગ અને દોરીના વેપારીઓને ત્યાં ચેકિંગ કરી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને આ કાર્યવાહી દરમિયાન જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી લગભગ એ 48 કરતાં પણ વધારે કેસો પણ કરવામાં આવ્યા છે અને 50 કરતાં પણ વધારે લોકોની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આપનું શું માનવું છે Ahmedabad શહેરની ઉત્તરાયણને લઈને? ખાસ ઉત્તરાયણ દરમિયાન આ પ્રકારની વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં? અને ખાસ એ બીજી મહત્ત્વની વાત, Ahmedabad શહેર પોલીસની આ બંદોબસ્તને લઈને આપ શું માની રહ્યા છો ઉત્તરાયણના તહેવારને લઈને, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.